દિવાળી અને છઠ પૂજાને લઈ રેલવે સ્ટેશનો પર મુસાફરોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. રોજના વીસથી પચીસ હજાર મુસાફરો ઉત્તર ભારત તરફ પોતાના વતન જઈ રહ્યા છે, જેના કારણે સુરત અને ઉધના રેલવે સ્ટેશનો પર લાંબી કતારો છે. આ ભીડને નિયંત્રણમાં રાખવા માટે રેલવે વિભાગે ડ્રોન દ્વારા સર્વેલન્સ શરૂ કર્યું, જ્યારે સુરત શહેર પોલીસ, જીઆરપી અને આરપીએફ દ્વારા સંયુક્ત બંદોબસ્ત ગોઠવાયો છે. મુસાફરોને અગવડ ન પડે તે માટે હોલ્ડિંગ એરિયાની વ્યવસ્થા કરાઈ, જેથી કતારબદ્ધ રીતે ટ્રેનોમાં બેસી શકાય. રેલવે વિભાગે મુસાફરોની સંખ્યાને ધ્યાને લઈ વધારાના ટ્રેનોની સુવિધા શરૂ કરી, જેથી પરપ્રાંતીય મુસાફરોને સરળતાથી વતન પહોંચી શકાય. ખાસ કરી ઉત્તર પ્રદેશ, બિહાર અને અન્ય રાજ્યો તરફ જતી ટ્રેનોમાં ભીડ વધે છે. સ્ટેશનો પર પૂરતી સુરક્ષા, પાણી અને અન્ય મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. આ ઉપરાંત પોલીસ અને રેલવે અધિકારીઓ દ્વારા સતત દેખરેખ રાખવામાં આવે છે, જેથી કોઈ અફરાતફરી ન સર્જાય. આ તહેવારોની સિઝનમાં રેલવે અને સ્થાનિક વહીવટની આ સંકલિત કામગીરી મુસાફરો માટે રાહતરૂપ બની છે, પરંતુ ભીડનું પ્રમાણ હજુ ઘટ્યું નથી અને આવી સ્થિતિમાં રેલવે વિભાગે વધુ ટ્રેનો અને સુવિધાઓની જરૂરિયાત દર્શાવી છે, જેથી મુસાફરો સુરક્ષિત અને સરળતાથી મુસાફરી કરી શકે.
સર, કઈ રીતની વ્યવસ્થાઓ?
હમણાં જે સ્પેશિયલ ટ્રેનો મૂકવામાં આવી છે તેમજ જે રૂટીન ટ્રેનો છે એ તમામમાં જે પેસેન્જર છે હમણાં સંખ્યામાં ઘણો વધારો થઈ રહ્યો છે ધીમે ધીમે. એ એને પહોંચી વળવા માટે થઈને હોલ્ડિંગ એરિયામાં એમને બેસાડવામાં આવે છે અને હોલ્ડિંગ એરિયા કરતાં જો વધારે સંખ્યા થાય છે તો એમની લાઇન કરાવીને અને પછી જીઆરપી અને આરપીએફ સ્ટાફ એમને ક્રમબદ્ધ લાઇનમાં લઈ જઈને દરેક ટ્રેનમાં કોચમાં બેસાડવામાં આવે છે. પ્લેટફોર્મ ઉપર બંદોબસ્ત હોય છે એ કોચ વાઇઝ મૂકવામાં આવેલા છે અને જે જનરલ બોગીવાળી જે ટ્રેનો છે, સ્પેશિયલ ટ્રેનો, એના માટે પણ એક એક કોચમાં લાઇન કરાવીને બધા પેસેન્જરને બેસાડવામાં આવે છે.
સર, હમણાં સુધી એક અંદાજ મૂકીએ તો કેટલા લોકો પોતાના માદરે વતન તરફ વળ્યા હશે?
સરેરાશ દિવસ દરમિયાન વીસ પચીસ હજાર માણસો જઈ રહ્યા છે અત્યારે.
સૌપ્રથમ તો આપણે ડ્રોનથી સર્વેલન્સ રાખેલું છે કે જેથી કોઈ પણ પ્રકારની પેનિક સિચ્યુએશન ના થાય. બીજું કે એક સિસ્ટમ ડેવલપ કરવામાં આવી છે કે જે પહેલું આવે છે તેને પહેલું અંદર જવા મળે, એ રીતે એક લાઇન પર સિચ્યુએશન છે. તમે જોઈ શકો છો કે કોઈ પણ પ્રકારની પેનિક સિચ્યુએશન નથી અને માહોલ એકદમ અંડર કંટ્રોલ છે.
બિલકુલ, આ પ્રમાણે ડ્રોન દ્વારા સતત જે ખાસ કરીને સર્વેલન્સની કામગીરી કરી કરાવવામાં આવી રહી છે અને જોઈ શકાય છે કે મુસાફરો હવે રેલવે સ્ટેશન તરફ વળી રહ્યા છે. એટલે ટૂંક સમયમાં જ્યારે ટ્રેન આવશે ત્યારે આ ટ્રેનની અંદર પણ તમામ જે મુસાફરોને છે તે યોગ્ય રીતે બેસાડી અને પોતાના વતન તરફ રવાના કરવામાં આવી રહ્યા છે. લાખોની સંખ્યામાં જ્યારે પરપ્રાંતના લોકો સુરતમાં વસતા હોય ત્યારે સ્વાભાવિક છે કે રેલવે સ્ટેશન પર જે પ્રમાણે મુસાફરોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે ને આ ધસારાને પહોંચી વળવા માટે Surat પોલીસ અને રેલવે પોલીસના સંયુક્ત જે સંકલનના ઉપક્રમે આ તમામ લોકોને આ પ્રમાણે અગવડતા ના પડે તે માટે કતારબદ્ધ રીતે રેલવે સ્ટેશન ઉપર હાલ જે વાળવામાં આવી રહ્યા છે અને ટ્રેનની અંદર સુવ્યવસ્થિત રીતે બેસાડી પોતાના વતન રવાના કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ ભટ્ટ, gujarat first, Surat.